ખમકારો ત્યારે આવ્યો તો હું લઈને આવ્યો.
હું શાંતિ હો. મારી ટેક છૂટી ગઈ આજે.
હે?
મેં કીધું આ કરી દીધું. હવે મારે કાંઈ નહીં.
ગાંડિયા લઈને આવ્યો તો ખમકારો કરી જાય, મને ખબર પડે, બરાબર ને?
જજો બાબા, આટલા માણસ મારી આબરૂ ન જાય.
પૈકે લાગી લે ને હવે કે દાદા આયા નો આવતો. બંધ થઈ ગયા હવે. આ તો દુનિયા હે. સમજ્યા? દો રંગી હે આ દુનિયા. હા. અરે તમને કહું, દુનિયા એમ કે કે બાયડીને પગે પણ મને ખબર છે. સમજ્યા?
હા, મારા દુનિયા વાતું કરે તો દુનિયાના આટલા સુધી મોઢું નથી ખોલવા દીધું.
પાછો
તમે મને ઓળખો, હું ખેસલો છું.
પાછો વળી ગયો ને હું તો અત્યારે મારે ભોગવવું ભોગવવું ન પડે, સમજ્યા?
કોઈનું મોઢું ન ખુલવા દઉં. તમે મને હજી ઓળખતા નથી.
ખમકારો કર હાલે.
હું ત્રણ લોકનો સ્વામી હોઉં, ખબર હે? મારા હેઠે બધા. કોઈનું મોઢું ખુલે? ખુલ્યું તમારું કોઈનું? ન ખુલે.
હાલો, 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 હાલો.
તો હવે ખમકારો કરી દેવાનો, બીજું શું? કુટુંબની માલિકો કોઈને દુઃખ ન પડવું જોઈએ.
હું બોલતો તો કરે કે હું આ ગાંડીએ હું ક્ષમા કરું, ગાંડીએ હાલે ઉતર એટલે ખમકારો કરી દે. પછી ધક ના આવ્યો. બરાબર?
આવવું જ પડે ને, કેમ ન આવે?
હે, હું કઈ ભૂલ નથી ને મારે?
બોલે તો બોલે.
ના, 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 ના. અમને આમાં છૂટા કરી દે. કે હો વરે આમાં તને કે નો
આડો આવો.
છૂટા કરી દો એટલે બસ છે અમારે. એ છૂટા હા અમે.
પેલા વગાડો મને ઘડીક વાર.
તમને છૂટા કરી દે. ક્યાં ગયા? આવો ને પડો તમારા બાને પગે, તમારી માને નહોતા પડતા ને તમારા બાને પડો પગે બધા. હાલો.
ભાંખોડિયા પરિવાર 100 મહિના છોકરા જો થાપુ આવ્યો ને બાળક ગીર ખોટ પડ્યો.
તમારી માને તો તમને શરમ લાગતી છે પગે પડવા. તો તમારો બાપ આવ્યો હવે પડો તો ખરા ને આપણે હવે બાપ
વારા ફટ વારા તો પૈકે લાગતા જાય ને આમ નીકળતા જાય.
નીકળતા જાઓ.
એટલે બીજા પછી પડે.
આમે રસ્તા જાતા તેના.
આ બધી બાઈ છે.
હા. ક્યાંય અમને મને નથી કાંઈ ખબર.
આમ નીકળતા જ જાઓ બધાય, જે પૈકે લાગ્યો નીકળતા એટલે બીજાનો વારો.